જય સિયારામ. હું પુનિત બાપુ હરિયાણી, રામકથાકાર, તરેડ. આગામી તારીખ નવ ફેબ્રુઆરી રવિવાર, સમય સાડા ત્રણથી સાત વૈદિક સનાતન ધર્મ કથાનું આપણે આયોજન કરવામાં આવ્યું છે. આ કથામાં આપણે સનાતન ધર્મનું યથાર્થ જ્ઞાન, ધર્મની પરિભાષા લોકો સુધી પહોંચાડવાની છે. આ કથાને મેં નવ ખંડમાં વહેંચી છે. પહેલા ખંડ એ સૃષ્ટિખંડ છે. સૃષ્ટિખંડમાં આપણે વાત કરવાની છે કે આ સૃષ્ટિની ઉત્પત્તિ કઈ રીતે થઈ છે, એ ક્રમ બધો બતાવવામાં આવશે. બીજો ખંડ છે વેદખંડ. વેદખંડમાં આપણે વેદ વિશે વાત કરવાની છે. વેદનો અર્થ શું થાય, વેદ કેટલા છે, વેદની ઉત્પત્તિ કઈ રીતે થઈ, વેદ શું છે, કોનું એ સ્વરૂપ છે, એ બધી જ વાત આપણે વેદખંડમાં કરવાના છે. ત્રીજો ખંડ છે એ વેદાંગ અને વેદાંત ખંડ છે. વેદાંગમાં આપણે વેદના જે છ અંગો છે એના વિશે વાત કરવાની છે અને વેદાંત એટલે ઉપનિષદોનો ઉપનિષદોની વાત પણ આપણે આ ખંડમાં કરવાની છે. ત્યારબાદનો ચોથો ખંડ છે એ ધર્મખંડ છે. ધર્મખંડમાં આપણે ધર્મની વાત કરવાની છે. ધર્મનો અર્થ શું થાય, અધર્મનો અર્થ શું થાય, સ્વધર્મનો અર્થ શું થાય, આપધર્મનો અર્થ શું થાય, એ બધી જ વિસ્તારથી વાત આપણે ધર્મખંડમાં કરવાની છે. ત્યારબાદ પાંચમો ખંડ છે એ હિન્દુ સંસ્કૃતિ ખંડ છે. આ ખંડ મહત્ત્વનો ખંડ છે, કારણ કે આ ખંડમાં આપણે હિન્દુ શબ્દની પરિભાષા શું થાય એ વિસ્તારથી વાત કરવાની છે. કારણ કે અત્યારે અમુક લોકોએ હિન્દુ શબ્દનો ખોટો અર્થ સમાજમાં ફરતો કર્યો છે કે ભાઈ હિન્દુ શબ્દનો અર્થ થાય કાળો, ચોર, ઠીંગણો. હકીકતમાં આપણને આપણા હિન્દુ શબ્દો ઉપર ધૃણા ઉત્પન્ન થાય, ધર્મ પ્રત્યે ધૃણા થાય એવા પ્રયત્ન અત્યારે થઈ રહ્યા છે. તો આવા સમયમાં જાણવું જરૂરી છે કે હિન્દુ શબ્દની સાચી પરિભાષા શું થાય. તો આ ખંડમાં આપણે હિન્દુ સંસ્કૃતિ ખંડ વિશે, હિન્દુ શબ્દની પરિભાષા વિશે વાત કરવાની છે. ત્યારબાદ છઠ્ઠો ખંડ છે એ આવિષ્કાર ખંડ છે. આમાં આપણા ઋષિમુનિઓ દ્વારા જે આવિષ્કારો થયા છે, જે નાની મોટી શોધખોળ થઈ છે, એના વિશે વિસ્તારથી વાત કરવાની છે. સાતમો ખંડ એ પ્રશ્નોત્તરી ખંડ છે. આ પ્રશ્નોત્તરી ખંડ છે ને એ જ આપણી કથાનો પ્રાણ છે, કારણ કે આ પ્રશ્નોત્તરી ખંડમાં આપણે બધા પ્રશ્ન લેવાના છે. જેમ કે તિલકનું વિજ્ઞાન, પીપળાનું વિજ્ઞાન, તુલસીનું વિજ્ઞાન, ગાયનું વિજ્ઞાન, આ બધા જ વિજ્ઞાન ટોટલ પંચ્યાસી પ્રશ્નો છે કે જેની સાથે સટીક વિજ્ઞાન જોડાયેલું છે, એ આપણે પ્રશ્નોત્તરી ખંડમાં લેવાનું છે. આઠમો ખંડ છે એ ભક્તિ ખંડ છે. એમાં આપણે નવોધા ભક્તિની વાત કરવાની છે, કેમ કે ભક્તિની સાથે પણ વિજ્ઞાન જોડાયેલું છે. અને છેલ્લો ખંડ છે એ મુક્તિખંડ છે. મુક્તિખંડમાં આપણે વિસ્તારથી વાત કરીશું કે આત્મા શરીરમાંથી નીકળીને ક્યાં જાય અને કઈ રીતે પોતાનું દેહ ધારણ કરે છે. કેમ કે વિજ્ઞાન પાસે આજે બધા ઉત્તર છે, પણ ઉત્તર એ નથી કે આત્મા ક્યાં જાય અને કઈ રીતે ફરી દેહ ધારણ કરે છે. તો આપણે આ નવ ખંડમાં કથા જોવાની છે. તો ખાસ યુવાનો વધારે ને વધારે આ કથાનો લાભ લે. પોતાની જે જિજ્ઞાસાઓ છે એ બધી જ જિજ્ઞાસાઓ આ કથા દરમિયાન તમારી સંતોષાશે. પ્રણામ, જય સિયારામ.
महाकाल करे जिसको प्रणाम, भक्त तुम्हारे हैं हनुमान, रखते हो तुम सबका मान, ऐसे हैं प्रभु मेरे श्री।